સાબર ડેરીના ડિરેક્ટર જયંતી પટેલનો ઓડિયો વાયરલ થયો છે. પશુપાલક સાથે ફોન ઉપર વાત કરતા હોવાનો ઓડિયો વાયરલ થયો છે. વીસ ટકા નફો આપવો હોય તો પણ બોર્ડ સંમત હોવાની વાત કરી છે. નફાને લઈને ચેરમેન અને એમડીને સત્તા અપાઈ છે, ત્યારે વીસ ટકા નફો ચૂકવવામાં ચેરમેન અને એમડીના માનતા હોવાની વાત ઓડિયો ક્લિપમાં કરવામાં આવી છે, જે વાયરલ થઈ છે. ત્યારબાદ ચેરમેન અને એમડીની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. ટીવી થર્ટીન આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
જયંતિભાઈ,
હા બોલો ને.
આ પ્રેસ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
ગઈ સાલ આપ્યો તો નવસો નેવું, એ પ્રમાણે મળે.
હા, નવસો નેવું તો બાર ટકા જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે વીસ ટકા આલો તો એ અમે બોર્ડ આખું સંમત છે.
હા હા, બરાબર. એટલે પણ આમાં શું છે, મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે સત્તર ટકા આપશું કે વીસ ટકા આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે હા, પણ તારે પછી તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું કે ભાઈ તમને બે સત્તા આલી, વીસ ટકા આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ બરાબર. હમ હમ
હા, તમારા હિસાબો મંજૂરી આલી, બીજું તો અમે કરીએ હું એમ.
બરાબર. એ તો
હવે આ બે માનતા ન હોય ગોળી ના હોય તો કરીએ હું બીજું?
હમ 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 વાત સાચી છે એ તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા,
હા, એટલે અમે તો અમે સત્તા આપી જ દીધી સાહેબ. હં હો હો
બરાબર છે. ઓકે ઓકે.
આમ તો એને જ પકડવાનો રહ્યો.
હા, એ તો બરાબર જ છે વસ્તુ એ તો.
હમ બરોબર. હો.
હા.